મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આવતીકાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ આ ચાર રાશિઓનું ભાગ્ય અચાનક ચમકશે. આ રાશિના જાતકોને સારા સમાચાર મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખુશીઓનો પ્રવાહ શરૂ થશે, જે તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હવે સવાલ એ થાય છે કે આ ચાર રાશિઓ કઈ છે જેના ભાગ્યમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આવતીકાલે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ ચમકશે. આ ચાર રાશિઓ જેમને મળશે મોટા સારા સમાચાર મળશે. આ વિડિયોમાં અમે આ ચાર રાશિઓ વિશે જણાવીશું, તો આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયો આ ચાર રાશિ માટે બહુ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાન હનુમાનજી તમારા જીવનમાં પણ કૃપા વરસાવે. હવે અમે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓ ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અપાર સુખ મળશે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે ભગવાન હનુમાનજીને કળિયુગના સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. તેઓ તેમના દરેક ભક્તોના સંકટને દૂર કરે છે અને તેમના દુઃખોનો નાશ કરે છે. જેમના ભાગ્યમાં હનુમાનજીના આશીર્વાદથી ચમકે છે તેમના તમામ કાર્યો કોઈપણ પ્રકારની પરેશાની વિના પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે. તે સાચું છે કે આ દુનિયામાં દરેક વ્યક્તિ ભગવાન હનુમાનજીના આશીર્વાદ મેળવવા માંગે છે, જેથી હવે તેમની બધી પરેશાનીઓનો અંત આવે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જશે. દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તે અમીર બને અને જીવનમાં પૈસાની કોઈ કમી ન રહે, પરંતુ આ નસીબ દરેકનું નથી હોતું. કેટલાક લોકોને જીવનની બધી ખુશીઓ મળે છે, જ્યારે કેટલાકને ક્યારે સુખનો અનુભવ થતો નથી. દરેકને જીવનમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડે છે. ક્યારેક આપણને ખુશી મળે છે અને ક્યારેક આપણને દુઃખ આપણા જીવનનો ભાગ છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં પરિવર્તનનું મુખ્ય કારણ ગ્રહો છે. ગ્રહોની ઊર્જા દરેક ક્ષણે આપણા જીવનને અસર કરે છે. ક્યારેક તે આપણને સુખ આપે છે તો ક્યારેક દુઃખ. જ્યારે પણ ગ્રહો કોઈપણ રાશિમાં બદલાય છે, તે દરેક રાશિને અસર કરે છે, જેનું જ્યોતિષશાસ્ત્રમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. હવે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક અનોખો સંયોગ બને છે.
ભગવાન હનુમાનજી હવે ખાસ કરીને આ ચાર રાશિઓ પર પ્રસન્ન થયા છે અને તેમના જીવનમાં બદલાવ આવવાનો છે. આ ફેરફારો એટલા હશે કે આ ચાર રાશિના લોકો હવે ધનવાન બનશે, તેમના જીવનમાં ખુશીઓનો પ્રવાહ ચાલુ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનવાન બનવા જઈ રહી છે. નંબર એક, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારો સમય ઘણો સારો જવાનો છે. તમને માત્ર માનસન્માન જ નહીં પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે અને હવે તમને નવી તકો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહી છે, સાથે જ તમને સારા આર્થિક લાભની તકો પણ મળશે. જ્યાં એક તરફ તમારો પરિવાર આનંદમય વાતાવરણમાં રહેશે તો બીજી તરફ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. કુંભ રાશિના લોકોને હવે દરેક દિશામાં માત્ર લાભ જ મળશે. સાથે જ નોકરિયાત લોકોને સારો પગાર અને અન્ય લાભ મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમને ધન પ્રાપ્તિના ઘણા રસ્તાઓ મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન ઈચ્છે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. સંતાન પ્રાપ્તિની ખુશીથી પરિવારમાં વધુ ખુશીઓ આવશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી કુંભ રાશિના લોકોના જીવનમાં અનંત ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી એવું કહેવું ખોટું નથી કે હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવવી દઈએ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. તમારી મહેનતનું હવે પૂરેપૂરું ફળ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તમારું અટકેલું કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમારા સહકર્મીઓ સાથે તમારા સંબંધો સુધરશે અને તમને ધન અને સફળતાની ઘણી તકો મળશે. ભગવાન હનુમાનજીની તમારા પર વિશેષ કૃપા તમારા પર છે.
જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને જે કામ વર્ષોથી અટવાયેલું હતું તે હવે આસાનીથી પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકોને દિવસેને દિવસે સફળતા મળશે. તમે તમારી મહેનતથી જીવનમાં પ્રગતિ કરશો અને તમારી સફળતાની વાર્તા બધાની સામે આવશે. આ સમયે તમારું જીવન ઘણું સારું સાબિત થશે અને તમે તમારી મહેનતથી સફળતાનો ધ્વજ લહેરાવશો. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારો સમય હવે ઘણો સારો જવાનો છે. ભગવાન હનુમાનજી તમારાથી સંપૂર્ણ રીતે ખુશ છે અને તેમના આશીર્વાદથી તમારું સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમને સફળતા માટે નવી તકો મળશે, જેના દ્વારા તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પગલાં ભરશો. જે કાર્ય અત્યાર સુધી અટકેલા હતા તે કર્યા હવે સમયસર પૂરા થશે. તમારા શરૂ કરેલા દરેક કાર્યમાં તમને સફળતા મળશે. ભગવાન હનુમાનના આશીર્વાદથી મેષ રાશિના લોકોની આવકના સ્ત્રોત વધશે અને તમને આર્થિક લાભની ઘણી તકો મળશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ યોજના પણ સફળ થશે. તેથી તમારે સમયનો ભરપૂર લાભ લેવો જોઈએ. નંબર ચાર, ધનરાશિ. ધનરાશિના લોકોને જણાવવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. સમાજમાં તમારું સન્માન જ નહીં પણ પ્રશંસા પણ થશે. તમને તમારા જીવનમાં નવી તકો મળશે જે તમારા જીવનમાં શ્રેષ્ઠ પરિવર્તન લાવશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહી છે અને તમને આર્થિક લાભની પણ ઘણી તકો મળશે, જ્યાં એક તરફ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારો વેપાર પણ વધશે. ધનરાશિના લોકો માટે હવે દરેક દિશામાં માત્ર લાભ જ થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર છે. જે લોકો નોકરિયાત છે તેમને પ્રમોશન અને પગાર વધારાની સંપૂર્ણ તકો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમને જીવનમાં ધન પ્રાપ્તિની ઘણી નવી તકો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને જેઓ સંતાનની ઈચ્છા રાખતા હોય તેમને તમારા ઘરમાં તે ખુશી મળશે.
આથી તમારા ઘરમાં વધુ ખુશીઓ આવશે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી ધન રાશિના લોકોના જીવનમાં અનંત ખુશીઓનો વરસાદ થવાનો છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારો સમય તમારા પક્ષમાં છે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે તેમજ વર્ષોથી અટકેલા કામ હવે આસાનીથી પૂર્ણ થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય હનુમાન દાદા લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.